અલે ચેવું જીમ બનાવ્યું.
તાર જીમ ખતરનાક બનાવ્યું હો ગધીરો.
ઓહો
આ કોરે મોરે તો નકરો કણસો ઊભું કરી નાખ. આ જીમ એવું છે ને, આ બધું ગોદી ગોદી પેલા એ ઓલા માપ માપ ગોદવાનું હ, અને પછી બધી માટી સાઈડમાં કરી દેવાની હ.
ઓહો આ આ કદી હાલના હા આ ફટાફટ.
અને પછી ચાર ઉગાડવાની, ચાર થાક પણ ચાર ઉગાડવાની હ. અ, તો થાપ પેટે આ બોડી બનાવી શું બનાવી ખાલી આ. આ આ જો એ
ઓ ભાઈ જાવ્યા આ ઓ ઓલા આ મારા દો ઉપર તો આ બાપા રે પડી ગયો.
હા જો ખાલી ડેટકો બની તો જોજ્યા આ જ્યો. હા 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 હા.
આ એકદમ એકદમ મુજે પડી ગયો.
અલ્યા જબ્બર ભય પડવાનું ભય પડવાનું, જલ્દી કામ કરવું પડશે.
એ મારું
લાવજે હરી તું લાવજે, મને તો હાથ પેલું વાજી ગયું છે, જબ્બર વાજ્યું.
અરે મને હાથ વાગો.
અલ્યા વાહ ખાઈ ને નાખો આમ કર, ગોજી નાખે તો મહી નાખે. અલ્યા એ
અરે કોમ ના કોમ કરવું પડે ન કહે આ આ પેલો ખાવાનું નહીં આલે.
તારે પણ ખાવાનું નહીં હાલે પછી આ જીમ તો બનાવવું પડશે કે
ઓવે અને હોય તો હા વરસાદ આવે સાપડું એ બનાવી દેવાનું.
તારે વરસાદ આબો ના જોવો કદી જિંદગીમાં હોય ચાર ને બાર હુકાઈ જતી, વરસાદ ના આબો જો મારું જીમ બગડી જાય છે.
અરે ઓ મારો જીમ ના ફીમ બગડી જાય. ભગવાન ના ગયા બે ત્રણ ભઈ નાખું ના દે.
અલા એ એવું ના કહેવાય ને કે આપણા મહી નાખશે. હા કાલ દેખ કે થાપણો આખી જિંદગી મરી જઈએ.
અરે ના મારે જાવ આ બંકો કહેવાય.
તું હો બંકો રહ્યો, આ બંકો ગોદી નહીં એક તો. અરે પેલા હું વગર ગોદું તું હસી છે
આ બે ત્રણ મોટા ભળું આ
એ પાવડો તોડી નાખશે લે રહ્યો.
આ આ ઉપર ભાઈ આ ના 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 આન બાર.
આ પાવડો એ વાળી નાખે તું આખા છે. એ વગે કોમ કર ને પેલા પૈસા નહીં આલી ગયા ગોદવા.
ઓ બોલે.
પણ અરે આપણે એ તો ભૂલી જ ગયા, જીમ તો આપણું હોય
હા હા અરે તને આપણે હાના કોણ કરી?
તાને. પણ તાન બીજું કોણ કરશે?
ઓએ ઓવે મારી વહુ તો તો હા.
તાર વહુ કરશે આઈને? હા તાર વહુ લાય, તાર છોકરો કરશે, તાર વહુ નહીં કરે તો તાન વહુ નહીં તો
આ અરે માતા છોકરો તો હોય એક તો હોત નહીં અને એક જમ્યો હોય. આયો મુશારામથી આવું જ્યારે આવું ખાઈ જાય અને હું કરવાનું લાવજો આ મો ગોલ તારાની ગોટા ટૂટા હોય.
તાર છોકરો જન્મ્યો હોય તે છોકરો કામ કરે તાર. પણ આ જો ખાલી હું આ જો બધું ગોદું એ હું એ એક થાપ છે ને આ માટી તું ટોકરમાં ભરે ભરે નાઈ દે, હું વગી ગોદું. હવે મસ્તી ના કરતો ને બોડામાં રોલું મેં છે મને.
આ આ આ કાળો આ ઘણી મસ્તી કરવાની યો.
નહીં મસ્તી કરવાની નહીં,
આ મસ્તી કરી કરી મોઈ નાખવાનો હો આખો જીમ તો ફોર્મ.
જીમ નહીં. અરે જીમ ખતરી બનાવવાનું હો.
ખતરે ખિલાડી તો જીમ તો બનતું દે હે.
હવે પાંચ મહિનામાં જીમ વગે થશે. હવે કેટલી મહેનત લાગશે.
અલે હું આ પોજ મહિને નહીં આ દેઢ લાખ ને બંધ થહે તો આપણે આવું કહીશું.
અલ્યા કરો જી ચમ, હે કરો જી ચમ, જીમમાં જીમમાં તને પતી નાખવું પડશે. હે હા હા કરો તો ના આવે, હેડ.
સારું નહીં કરો તું.
લે આ ટોકર લેજે આ.
આ લવ હેડો ગાઈસ. લે મારા તો કોમે કરવું પડે. હા, મને કેટલું કોક તો કરવું પડે. હું કરવું લે?
એ તારો ભાગ છે અંદર, કામ કરું ફરવું નહીં. આ લે તું કરું પડે, હેડ.
લે તાઈ હું કરવું છે તો હારો.
એ તારો શેઠ નહીં, તારો ભાઈ છે, તું કલી કામ કરજે.
અરે આ ભાઈ ના ભાઈ આ ના નખાય.
હા હેડ, ઈ તો હો ના ખાતે. હા તું કર.
આ મો ગોદો આંડુ આંડડા આંડે પડા.
ઉભો રે, એક વાત કહું, આટલા ઉતરે લાલમાં ઉભો થઈ જા. તું આ વિડીયો કેટલા જણા જોશી કે જે એક લાખ જણા જોશી
હા જોશી કમ્પ્લેન ના એક લાખ નહીં, આ દો કરોડ જણા જોશે.
અને એનાથી વધારે કે જી
ઓહે ફોલો સબસ્ક્રાઇબ કરજો, લાઈક. લે ગોદવા મારા, લે ગોદવા મારા.
મારે ગુદવાનું હોય લે. હા ઉભો રે, આ ભરિયાળી નાખતા આવજે તું જઈને.
આય વાય આ વાય મારા જો ગોદા તો નહીં. આ વાય આ વાય લે બા ગોદા તો નહીં.
તાર શું કરી તું એ તો લે. હા
લે વાય આ જોજે, આ ગોદા તો નહીં. આ વાય યાર ગોદા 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 પડી ગયો.
અને હવે એક વાત કહું, બીજી એક વાત, તું આય જલ્દી.
આ આ
એક વાનો હારો લાગે તો લાઈક કરજો, પછી શું કરવાનું?
ફોલો સબસ્ક્રાઇબ.
હા પછી આ જો સરપ્રાઈઝ બોલે તો ચાલો જલ્દી ગોદવાન કરજો.
આ હા આ આ ના ના આ આ આ આ
ડાયરેક્ટ જ મેકી દેવો પડશે. હા હા તું તો જબ્બર ગોદી લે. એ ઊંધો કોમ ના કર કે થાપ મહિના હે મને.
અરે કોમ તો કરવું પડે.
લે ઓય આ ટોકન નાખો જાય. હવે તારો રિમોટ લેવો પડશે, હોટી પકડવી પડશે. આ હોટી લાવ્યો છું તારા માટે સ્પેશિયલ અમેરિકાથી હોટી જ મંગાવી છે. હે હા અરે આ તો હોટી વળી ગઈ લે. હા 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 કરે બધું કામ, કરે બધું કામ કર. એટલે હોટી ભાઈ જાય લે. આ એ કોમ કર ને હોટી ઉપર છે, કોમ નહીં કરી તો હોટી. અરે હે હા આ આવી હોટી પડે હે તો પૂછ મિત્ર કે હાથું કલી પડે જુઠ્ઠી પડે.
હા ચુકલી પડે ગાઈસ લોગ ફોલો કરજો, ફોલો કર્યા વગર જાતા જ ના.
હા હેડ જલ્દી ભર હેડ.
મારા ભરોસો નહીં.
પાછી મસ્તી વે આજે લે મસ્તી કરતા શીખી ગયો હો. આજકાલ નો બહુ મસ્તી કરે હો. કોમ કરજે. આ નવી હોટી અમેરિકા લાવ્યો છે.
ફોલો કરજો.
બા ફોલો કરશું, તું કામ કરવા કે પેલા.
આ કરો.
એટલે કોમ તો ના કરે.
કોમ નહીં કર. હા, તો ભાઈ જીમમાં બોડી કને કરવાની હે?
કરે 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 કોમ. અમાર જઉં હું તો મારા ભાઈને મોકલ્યો છે, મારા દૂધે ભરાવા.
તાણ
શું કરું? અરે આ મારા પપ્પા હેડે.
ભલે પેલો ચાણા આવે, પેલો જવીરિયા જવીરિયા મોકલવાનું કહેતો તો શીખર જવીરિયા છે ને આ હોટી હારી રાખે. હેડ ટોકર ભાઈ, આ તો કમ્પ્લીટ કામ કરે, પણ પેલો રહ્યો ને એ જ નહીં કરતો. ટોકર ભર દે વગેરે
આવું કોમ આવું તો હું પાંચ મિનિટમાં કરી.
તાણે. હા હા, તું તો બંકો થઈ ગયો ઈ. આ અલે આ પા- આટલી આટલી માટી ભરી હે, ખતરનાક છોટ પણ આ ખાડિયાની તો સારું ઉગાડી, હવે બગીચાની તારું લાવવી પડશે બાબા. તો
ખાડિયાને ના લંબાય, બગીચાને લંબાય.
બગીચાની લાવશું તો આ વગે થઈ જાય ને આટલું બધું મસ્ત.
તો મારો ભાઈ તો ગયો.
તો મરી ગયો તન તો ને તો એ દૂધ ભરા જવાતો હતો. એટલે આ આજે હું ભરી આલું, તું નાખવા જાય.
એ તો જુત નહીં, એ તો એ ફોન જોવો ને ઘેર.
હોય તો આપણે શું એને કોમ કરાયું હો ને પછી એને બોડી ઉતારવા નહીં મળે, ભાઈ બોડી બનાવવા નહીં મળે. આ હોટી મારા હાથ ભરી દે, તમ તમને ત્યાં પડશે એમ. અરે ફેર ફેર ફોડી નાખ. એટલે આ દૂધ તો મારે ભરા જવાનું હો. તો આપણે એક વાત કહું રે, જય માતા મિત્રો. હવે મારે દૂધ ભરા જવાનું હ, એ દૂધ લેવા જવાનું, એટલે અમે જઈએ છીએ. Good bye.